જય માતાજી મિત્રો, આજનો અમારો નવો challenge video. રડતું ટાયર કરો અને એમાંથી દડો કાઢો અને ઇનામ જીતો. એક જ નંબર રાખવામાં આવશે અને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. રાહુલ, આપણે ડેમો હાલ દે. હા, સિદ્ધરાજ, તું રોડવા રહી કે સમો રહી હતી?
એમાં દડો પકડવાનો.
હા,
છોટું તો ટાયરમાં જતો રહે.
હું એ આ ટાયરમાં ઉભો રહ્યો.
અને મારા મિત્રો, એક વાત રહી ગઈ.
શું?
આપણે એક જણાને પોસ્ટ ટ્રાય આલશું, એટલે પોસ્ટ દડા સોળવા આલશું.
હા, રેડી રેડી.
લે છોટું, પેલો ટ્રાય.
એવી રીતનો ટાયરમાંથી દડો કાઢો.
હા, પણ
અને આ મિત્રો, પાટા લીધેલા છે.
ટાયર ને અડવો ના જુએ દડો.
આ પાટા બાદ દડો નાખશે તો ઈ નહીં ગણાય, ઈ ફેલ ગણાય. ટાયર આ બે પાટા વચ્ચે થઈને જ નીકળશે અને એમાંથી જ દડો કાઢશે ઈ જ ગણાય. અને જે વધારે દડા કાઢશે પોત દડામાંથી એ વિજેતા.
વિજેતા.
જય માતા. લાવ ટાયર લાવો.
નંબર પાડવા પડશે. છોટું તારે ટાયર પર.
જો પાડી દે.
છોટું ચડે નંબર પાડા આપણે. આ કેનો છોટું?
મારો.
આ કેનો?
તારો.
અને આ કેનો?
ઈ ગુજરાત.
પેલો મારો, બીજો ગુજરાતનો અને ત્રીજો તારો.
હા. હા, રેડી.
રેડી? તું ટ્રાય.
તો પેલો તારો છે ને?
હા, ફોર ટ્રાય. અંજાન તું સ્ટાર્ટ કરજે.
રેડી.
રેડી?
એક દડો ફેલ ગયો. વાહ, એક દડો નીકળી ગયો.
બે દડા છે અને એક દડો ટાયર વચ્ચે થઈ નીકળ્યો છે.
ગુજરાત, તારો અમીર છે.
ત્રણ દડા.
રાહુલ, આસ્તે જ નાખો, થોડું ઓછું કરો.
ચાર બોલ. અંદર કેટલા ગયા છોટું?
બે. કેટલા દડા છે?
મારા પોત દડા પૂરા થયા છે અને બે દડા નીકળ્યા છે ટાયરમાંથી. હવે વારો આવશે ચિત્રાજનો અને આપણે જુઓ કે કેટલા દડા ચિત્રાજ કાઢે છે અને ઇનામ જીતે છે.
રેડી ગુજરાત? રેડી.
એક કાઢ્યો. પહેલા બોલે પહેલો દડો કાઢ્યો છે.
રાહુલ, તને ટક્કર આવશે મને એવું લાગે છે.
બે બોલ. બે દડા ક્યાં છે?
વાહ વાહ, અંદર થઈ ગયો, બહાર થઈ ગયો.
અંદર છે. ત્રણ દડા ક્યાં છે? તાર ત્રણ દડા છે રેવડ.
વાહ રાજ વાહ, ચાર દડા અને ત્રણ દડા ટાયર માંથી એને કાઢ્યા છે.
ચાર દડા ત્રણ કાઢ્યા.
એક દડો ફેલ ગયો છે.
છેલ્લું.
આ લાસ્ટ દડો છે અને ફોર ફેલ.
ફેલ હો.
એટલે પાંચ દડા પૂરા થયા છે અને હું ચિત્રા ટાયર વેવડું, તું દડો હાલવા જા.
લે છોટું, તારો વારો આવ્યો. હા મિત્રો, મારો વારો આવ્યો છે. હા, હું કેટલા દાડા કાઢું છું ટાયરમાં થઈ. Ready Rahul?
start. Ready, start.
ચાલ,
પેલો
ઝડપી પકડ ટાયર.
છોટું, તારે એક દડો છે હો.
પેલા પાટા બાર જાય કે ઉડી પકડી રાખવા.
રેડી.
રેડી.
વાહ, બે દડા છે, એક દડો કાઢ્યો છોટું.
ઓય,
રેડી.
રેડી.
આ ફેલો છોટું. ત્રણ દડા છે, છોટું ને એક કાઢ્યો છે અને બે દડા બાકી છે. રેડી.
રેડી.
ચાર દડા થયા છે અને બે દડા કાઢ્યા છે. આ છેલ્લો દડો છે. છોટું, તો તું જીતવાનો તો નથી.
તો ટ્રાય તો હું કરવાનો. રેડી.
રેડી.
એક ટ્રાય ફેલ ગયો ના કે રાહુલ, હું જીતેલો જ પડ્યો તો હો પાછો.
ટ્રાય પડી જીતેલો હતો. સિદ્ધરાજ, તારે કેટલા જ્યાદા? મારે ત્રણ, છોટું ને ત્રણ.
તો ફેર ટ્રાય કરો.
ફેર ટ્રાય આપણે આવે છોટું ને સિદ્ધરાજ ને.
જય માતાજી મિત્રો, મારે પણ ત્રણ બોલ નીકળ્યા છે ને એના ત્રણ બોલ નીકળ્યા છે, એ કે અમે બંને ફેર ટ્રાય કરશે. અને
બે બે દડા ખાલી રાખ કે પોસ પોસ?
કેટલા રાખશે રાહુલ કો?
અરે ત્રણ ત્રણ દડા રાખો, આપણે ઘણા નહીં રાખવા.
હા, રેડ રેડ.
પેલો છોટું તું લે. પેલો આ રોહિત લે.
ના, પેલા હારું હેડો.
છોટું વાલી ભાઈ જીતવાનું તારે.
ત્રણ ટ્રાય છે ને.
ત્રણ ટ્રાય. Ready, Start.
ready.
છોટું ને ફેલ ગયો, એક દડો છો અને ફેલ પહેલો દડો ફેલ ગયો હે. છોટું રેડી, સ્ટાર્ટ.
રેડી. બેવડો તા.
અલ્યા છોટું બીજો ફેલ ગયો.
વાહ રાહુલ,
રાહુલ
राहुल गिर चुका है।
गिरा न था। और एक छोटू का लास्ट दड़ा बाकी है, अब देखते हैं छोटू काटता है कि नहीं।
લાસ્ટ દાડો નીકળે, સારી વાત છે.
स्टार्ट। और तीन तीन दड़ा फैल गया छोटू ने। હવે આવે છે સિદ્ધરાજ નો વારો અને સિદ્ધરાજ એક કાઢીએ તો સિદ્ધરાજ જીતશે.
હવે તો હું જ વિજેતા છું હવે.
છોટુ તું પકડવા કર. સિદ્ધરાજ રેડી?
ગુજરાત
રેડી, સ્ટાર્ટ. પહેલો દડો સિદ્ધરાજ નો ફેલ ગયો છે.
વાહ, ફેર ટ્રાય કરીને ત્રણ ફેલ તો જ મજા આવી જાય.
તો ફેર સ્ટાર્ટ પડશે.
બરાબર.
એક કાઢજે પરો.
તો ફેર ટ્રાય પડશે.
ચાલ, રેડી, સ્ટાર્ટ.
રેડી.
વાહ,
કાઢ્યો હો.
ગણા હે, ફેલ ગણાશે. કેમ કે ટાયરમાં આરપાર દડો નહીં છે, હજુ ટાયરમાં દડો છે.
બહાર નહીં નીકળ્યો એટલે લાસ્ટ દડો ગુજરાતને પણ વધ્યો છે. હવે ગુજરાત કાઢ હવે, આ લાસ્ટ દડો છે તારા માટે. કાઢ્યો કાઢ્યો. રેડી
રેડી.
ઓર નહીં નીકળા હે.
નીકળ્યો છે.
નહીં નીકળ્યો.
નીકળ્યો.
મેં સાઈડમાં થઈને નીકળ્યો. એટલે વસ્તુ વસ્તુ નીકળ્યો. સાઈડમાં થઈને ના નીકળ્યો.
ચલો મિત્રો, આપણે કેમેરામાં જોઈ લઈએ.
જુઓ
અને હા મિત્રો, ટાયરમાંથી દડો નતો નીકળ્યો, દડો બાદ ગયો તો એટલે હવે બે બે દડા ટ્રાય આલવામાં આવશે.
નીકળ્યો. પેલા ફિર તું લે.
પેલો મારો વાર.
છોટો વાળી તો તું જીતે.
તું તો ટાયર મસ્ત રેવડ દે હો.
રેડી સ્ટાર્ટ.
રેડી.
વાહ, ના અંદર થઈ નીકળ્યો.
વાહ, અંદર થઈ નીકળ્યો.
આ લાસ્ટ દડો છોટું, કમ ઓન.
રેડી.
રેડી સ્ટાર્ટ. વાહ, બે બે છોકરીયા કાઢ્યા છે. હવે
બે ટ્રાય હું જીતી ગયો છું. હવે ગુજરાતનો વારો છે. હવે ગુજરાત શું કરે છે?
રાહુલ, રાહુલ હબુ રે આવજે હો બાઓ.
આ તારા ગુજરાત
હવે હા હા લે.
મારે રેવડી હશે, એવું ને એવું રેવડવામાં આવશે.
હા, એવું ને એવું રેવડે હું રેડી નહીં કરું, કેમ કે હું તો આયો નહીં. રેડી રેડી. આ મેચ મેચ ગુજરાત છે.
વાહ,
હવે આ લાસ્ટ છે. ગુજરાત ના કાઢતો હવે છોટું જીતવા દે. રેડી રેડી. આ થઈ ગયો છોટું, બે સાઈડ પડી આપણે. બે બે કાઢ્યા છે એટલે વાય.
ચલો મિત્રો, મેં પણ બે દાડા બહાર કાઢ્યા હતા અને એને પણ બહાર કાઢ્યા હતા.
ડોડો
જય માતાજી મિત્રો, અમારે અને જીતરાજ બેને બડી જોર સે ટક્કર લાગી હે. મી દડા કાઢ્યા એટલે એને કાઢ્યા, માર ફેલ છે એટલે એને ફેલ છે. હવે છેલ્લો લાસ્ટ લાસ્ટ એક એક બોલ મળશે.
હા,
પેલો વારો મારો. હવે જો મિત્રો કે કોણ જીતે છે ને કોણ હારે છે. રેડી રાહુલ?
રેડી રેડી.
રેવડો તા.
છોટું ને બોલ છે.
વાહ, હું તો હવે જીત્યો છું. બાકી હા મિત્રો, હવે ટ્રાય નહીં આલવામાં આવે. હવે કોટા અને વાઘાને ટ્રાય આવશે.
ગુજરાત રેડી
રેડી.
વાહ, છોટું હારી ગયો.
વાહ, રેડી રેડી.
આ ગયો.
ગુજરાત જે હારી ગયો છે અને હું જીતી ગયો છું. નકે હવે કોટા સપા ઉલાળવાની તૈયારી હતી.
હા, ઇનામ આપા છોટું ને આપણે લાવ. આ છોટું ને ઇનામ. છોટું જીત્યો છે.
જો મિત્રો, હું 100 રૂપિયા જીતી ગયો.
છોટું એ પકડો નહીં બસ.
જય માતાજી મિત્રો.